અને હવે વાત કરીશું કેન્દ્રીય ગૃહમંત્રીની જે ગિફ્ટ આપી છે તેની. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah કલોલની મુલાકાતે કલોલમાં પ્રજાલક્ષી પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. પાનસર ગામમાં તળાવનું Amit Shah ના હસ્તે લોકાર્પણ. પાંચ પોઈન્ટ આઠ એકરમાં ફેલાયેલા તળાવને સીએસઆર ફંડમાંથી તૈયાર કરવામાં આવ્યું છે. તળાવની આસપાસ એરિયા ડેવલપ કરવામાં આવ્યો છે. પ્રાકૃતિક પાણીનો તેમાં સંગ્રહ થશે. તળાવની આસપાસ પ્લે એરિયા, ફૂડ કોર્ટ, ઘાટ, ગામનું પ્રાચીન મંદિર, મેદાન અને પ્લાઝા તૈયાર કરવામાં આવ્યા છે. ત્રણ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર તળાવનું લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રીનો આ Gujarat પ્રવાસ અને ખાસ કરીને તેમના જે લોકસભા ક્ષેત્ર છે તેના વિસ્તારને આજે આ મોટી ભેટ મળી છે. Kalol ખાતે તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
લોકસભાનો સભ્ય ચૂંટીને બનાવ્યો, પાંચ વર્ષ થયા. આ વર્ષ પાંચ વર્ષમાં પાનસર ગામમાં ચૌદ કરોડ અઢાર લાખના ખર્ચે છ્યાસી વિકાસના કામો આપણા આજે પૂરા થઈ જાય છે. અને આપણું તળાવ, હું અહીં બે હજાર એકવીસમાં એનું ભૂમિપૂજન કરવા આવ્યો હતો, ખરેખર જીવ બળે એવું તળાવ હતું. આજે વરસાદના પાણી આવવાનો રસ્તો થઈ ગયો છે, તળાવની આજુબાજુમાં ઝાડવાએ નાખ્યા છે અને પાંચ વર્ષ પછી તમે આ તળાવ જોજો, એક સુંદર પિકનિકનું સ્થાન આખા ગામ માટે, પાનસર ગામ માટે અહીંયા ચાલુ થઈ જશે. બાળકોને રમવાની વ્યવસ્થા, જુવાનિયાઓને કસરત કરવાની વ્યવસ્થા, વોલીબોલનું ગ્રાઉન્ડ, વૃક્ષારોપણ, મંદિરને સૌંદર્યીકરણ કરીને રામદેવજીના મંદિરને આવરી લીધું છે અને થોડું પાણી ભરવાની વ્યવસ્થા થઈ જાય, ક્યાંક નર્મદાથી જો આપણું જોડાણ મળી જાય તો પછી અંદર બોટ મૂકવાની વ્યવસ્થા એ કરી દઈશું. એટલે કમ્પ્લીટ તળાવ પાનસરવાળાને મળે અને બારે મહિના છલોછલ રહે એવું તળાવ બનાવવાનું છે.